વીસ પોઈન્ટ ચાર લાખનો મુદ્દામાલ કબજો કર્યો હતો જ્યારે એમડી ડ્રગ્સ મોકલનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કર્યા હતા આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવતા નવ સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે મહારાષ્ટ્ર જળગાંવ ખાતેથી એક શખ્સ એઝાઝ શેખ એમડી ડ્રગ્સનો જથ્થો લઈ આવી સુરતના ચીમની ટેકરા સલીબનગર ઝુંપડપટ્ટીમાં કોઈ શખ્સને ડિલિવરી કરવાનું છે આ બાતમીના આધારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઉમરવાડા ચીમની ઢેકરા ખાતે સલીમનગર ઝોપડપટ્ટીના ઘર નંબર ચૌદના પહેલા માળે રૂમમાં રેડ પાડી એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર આરોપી ટ્રક ડ્રાઈવર એઝાઝ ઉર્ફે છોટ્રિયા ઉસ્માન શેખ રહે ગામ પાલગી સાઠ ઘર જિલ્લો જલગાંવ મહારાષ્ટ્રને ઝડપી પાડ્યો હતો પોલીસે તેની પાસેથી રૂપિયા ઓગણીસ લાખ સત્યાસી હજાર છસોનો એકસો અઠ્ઠાણું પોઈન્ટ સાતસો ગ્રામ એમડીસનો મોબાઈલ ફોનને રોકડ રૂપિયા પંદરસો વીસ અને જલગાઉં સુરતની રેલવે ટિકિટ મળી કુલે રૂપિયા વીસ લાખ ચાર હજાર એકસો વીસનો મુદ્દામાલ કબજો કર્યો હતો